જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, કેમ છે? સારો ને? વરસાદ પાણી સારા થઈ ગયા છે ને? આપણે ઘણા વિસ્તારોમાં સારી વાવણી લાયક વરસાદ થયો છે. થોડીક દુઃખની વાત પણ છે. બોટાદ, સુરેન્દ્રનગર, અમુક ગીર સોમનાથના વિસ્તારો, ભાવનગરના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે અને થયો છે. એ બાજુ નુકસાની પણ થઈ છે ખેડૂત ભાઈઓને, તો એ થોડીક દુઃખની વાત છે. પણ આપણે અગાઉ કહ્યું હતું, આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે, સાવચેત રહેજો. એ રીતનો વરસાદ થયો છે. અને હવે આગળના દિવસોમાં શું છે? આપણે જ્યારે ચોમાસાનો પહેલો રાઉન્ડ ચાલુ થયો ત્યારે આપણે આગાહી કરેલી વિવિધ મોડલના અભ્યાસ મુજબ કે જૂનની 15 તારીખેથી વરસાદ ચાલુ થશે અને જુલાઈની 4-5 તારીખ સુધી ચાલુ રહેશે. અને જૂનમાં આપણે 14 તારીખેથી વરસાદ ચાલુ થઈ ગયો હતો, એક દિવસ વહેલો. હવે જે આગાહીના સમયો બાકી રહ્યા છે, આપણે આગાહીના સમયો બાકી રહ્યા છે, આપણે એની વાત આપણે કરીએ કે હવે આવનારા દિવસોમાં કયા વિસ્તારમાં વરસાદી વાતાવરણ ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં ફરીથી રાઉન્ડ સારો એવો ક્યારે મળશે. આપણે બીજા એક વીડિયો બનાવ્યો તો એમાં આપણે થંબનેલમાં જ લખેલું હતું કે અત્યારે અરબી સમુદ્ર પછી બંગાળની ખાડીની સિસ્ટમ. મારે થંબનેલમાં ગભરાવા એવી કઈ શબ્દ હું ઉપયોગ કરતો નથી, એમાં લખું છું. એમાં જે હોય છે એ થંબનેલમાં લખીને આપું છું અને યુટ્યુબ દ્વારા બોલીને પણ આપું છું. હવે રાઉન્ડ હજી બાકી જ છે. હવે જે ચાલુ રાઉન્ડ અત્યારે છે એની વાત કરીએ તો જે ચાલુ રાઉન્ડ છે એ ગીર સોમનાથ ને એ દક્ષિણ જે પટ્ટી છે એમાં ચાલુ રહેશે. અમુક અમુક દિવસે સારા એવો વરસાદ, બહુ ભારે નથી, સારો એવો વરસાદ. અને પ્લસ બીજા જે ઉત્તર ગુજરાતમાં ચાલુ રહેશે. આ લોટરી મુજબ રાઉન્ડ છે, અત્યારે ચાલુ છે. હવે જે નવા રાઉન્ડની વાત કરવાની છે આપણે, તો તારીખ 21-22 જૂનથી બંગાળની ખાડીની સિસ્ટમનો લાભ મળશે. હવે આ જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવશે અને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તન થશે. વેલમાર્ક લો પ્રેશરમાં સૌથી વધારે વરસાદ વેલમાર્ક લો પ્રેશર આપતું હોય છે અને વેલમાર્ક લો પ્રેશરનો ઘેરાવો મોટો હોય છે ખેડૂત ભાઈઓ, એટલે વધારે વિસ્તારમાં વરસાદ થાય વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમનો. હવે આ જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ગુજરાતમાં આવશે, ગુજરાત તરફ આવશે ત્યારે કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે એની વાત કરીએ. પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઘણા આજે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો, એમાં ઘણા વિસ્તારો એવા ઘણા સ્થળો હશે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. 21 જૂનથી 24-25 જૂન સુધીમાં સાવચેત રહેવાનું છે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોવાળાઓને, અને સાથે ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારો આવી જશે આમાં. આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ ચાલશે, રાજસ્થાન અને ઉત્તર ગુજરાત ઉપરથી અને કચ્છ ઉપરથી લેન્ડફ્લો કરે એવું લાગી રહ્યું છે. સિસ્ટમ ઉપર નીચે થોડી ઘણી થઈ શકે, વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તન થવાની છે. અને જે મેં કીધું છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ અમુક અમુક દિવસે થશે 21થી 24-25 જૂનમાં. અને આ વરસાદ સારામાં સારો છે જે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં બાકી રહી ગયેલા વિસ્તારોમાં ઝરમર જ વરસાદ આવ્યો છે, વાવણી લાયક થઈ ગયો છે અને પૂર નથી નીકળ્યો. તો આ જે વિસ્તાર છે ત્યાં પૂર પણ નીકળશે, પણ ખાસ ચેતવણી એ છે કે વરસાદનો રાઉન્ડ ચાલુ થાય અને આપણે ખેડૂત છીએ તો અંદાજ પણ આપણે આવી જવો જોઈએ કે વાદળ હવા છે, બરોબર, વરસાદની ગતિ આવી ચાલુ થઈ છે, તો આ રાઉન્ડ અત્યારે ચાલુ થયો છે તો ભારેથી અતિ ભારે થવાનો છે, તો સાવચેત થોડુંક રહેવાનું છે આપણે. અને સમય અનુસાર એવું લાગશે કે કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદ થવાનો છે ચાલુ રાઉન્ડમાં, તો તમારા સમક્ષ યુટ્યુબ દ્વારા લાઈવ વિડીયોમાં આપણે મુલાકાત કરશું. આ વરસાદનો રાઉન્ડ બહુ ઝાઝો છે, મોટો ઘેરાવો છે, ઝાઝા વિસ્તારમાં પડવાનો છે 21થી 24-25 જૂનમાં. ત્યારબાદ પણ 4-5 જુલાઈ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. અને કોઈ મિત્રને હજી વાવણી લાયક વરસાદ નથી થયો, એમના માટે આ રાઉન્ડમાં વાવણી લાયક વરસાદ થઈ જશે, ચિંતા જેવો કોઈ વિષય છે નહીં. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.